નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ પર rotawaiter, ઓરણી, ટ્રેક્ટર, દાંતી, રાપ, પલટી પ્લાવ, થ્રેસર બધું આવેલું છે. બધું એક જ માલિકનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની, sonalika 745 DI. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. 2018નું મોડલ છે. પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ છે. વાત કરીએ ટાયરની, તો ટાયર તમને 40થી 50% જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, પાવરફુલ હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. હવે વાત કરીએ thresarની, રાજલક્ષ્મી thresar 2022નું મોડલ છે. સિંગ ચણામાં હાલેલું છે તે ઓનરનું કહેવાનું છે. હવે વાત કરીએ rotawaiterની, તો શક્તિમાન કંપનીનું rotawaiter છે. તે પણ 2021નું મોડલ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. હવે વાત કરીએ ઓરણીની, તો 2001નું મોડલ છે. ડબલ પેટીવાળી ઓરણી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વાત કરીએ દાંતીની, તો 2001નું મોડલ છે. વિડીયોમાં તમે દાંતીની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ રાપની, તે પણ 2001નું મોડલ છે. વિડીયોમાં પણ તમે રાપની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. હવે વાત કરીએ પલટી પ્લાવની, તે પણ 2022નું મોડલ છે. હાઇડ્રોલિક છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, કન્ડિશન પણ ખૂબ સારી છે. અને આ બધું એક જ સાથે આખો સેટ વેચવાનો છે. અને કોઈ પણ મિત્રને લેવાનો હોય તો આ બધા સેટની કિંમત રાખેલી છે 11,30,000 રૂપિયા. કિંમત ફિક્સ છે, કિંમતમાં કોઈ પણ જાતનો ફેરફાર થશે નહીં તે ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વધુ માહિતી માટે તમારે રાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. વાત કરી કે જોવા મળશે, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, ગામ મોરચંદ. મોરચંદ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે રાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને ફેસબુકમાં જોતો તો ફોલો કરી લેજો અમારા પેજને. કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.